ચાલો જાણીએ કે તમે તમારા કેટલોગના પ્રોડક્ટ્સને બાયર્સ સાથે કેવી રીતે શેર કરી શકો છો. સૌથી પહેલા તમે ઇન્ડિયામાર્ટના સેલર પોર્ટલ પર લોગિન કરો. લોગિન કર્યા પછી તમને લેફ્ટ સાઈડમાં કેટલીક ટેબ્સ દેખાશે. તેમાંથી લીડ મેનેજર ટેબ પર ક્લિક કરો. હવે તમને તમારી પાસે આવેલી બધી લીડ્સ દેખાશે. ત્યારબાદ તમે જે લીડને એટેન્ડ કરવા માંગો છો તેના પર ક્લિક કરો. લીડ પર ક્લિક કરતા જ સ્ક્રીનની રાઈટ સાઈડમાં મેસેજ બોક્સ ઓપન થઈ જશે. મેસેજ બોક્સની નીચે લેફ્ટ સાઈડમાં તમને શેર પ્રોડક્ટનું આઇકન દેખાશે. આઇકન પર ક્લિક કરતા જ તમને તમારા પ્રોડક્ટ્સ દેખાશે. બાયરની રિક્વાયરમેન્ટ પ્રમાણે ક્યારેક ઇન્ડિયામાર્ટ તમને કેટલાક પ્રોડક્ટ્સને ડિફોલ્ટ રૂપે એડ કરવાનું સજેશન આપે છે. જો તમે ઈચ્છો તો રાઈટ સાઈડ આપેલ ગ્રીન ટીક પર જઈને અથવા તો ડાયરેક્ટલી પ્રોડક્ટ પર ક્લિક કરીને સજેસ્ટેડ પ્રોડક્ટને ડિસિલેક્ટ પણ કરી શકો છો અથવા તમે કોઈ બીજા પ્રોડક્ટ પર ક્લિક કરીને તેને સિલેક્ટ કરી શકો છો. તમે અહીંયા ઇઝીલી તમારા પ્રોડક્ટની પ્રાઇસ પણ મોડિફાય કરી શકો છો અને જો જીએસટી એડ કરવું હોય તો તે પણ એડ કરી શકો છો. પીડીએફ વાળા ઓપ્શનને સિલેક્ટ કરીને તમે પ્રોડક્ટની પીડીએફ પણ બાયરની સાથે શેર કરી શકો છો. છેલ્લે સેન્ડના બટન પર ક્લિક કરો. આ સિમ્પલ સ્ટેપ્સથી તમે તમારા બાયર્સને તમારા કેટલોગના પ્રોડક્ટ્સ શેર કરી શકો છો.